આંગણ તુલસીનો ક્યારો મૂળિયા સોતો ઉખેડીશ નહીં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાવીશ નહીં. તારેથી આંગણ આંબલા વાવજે, બીજાનો પાક બગાડીશ નહીં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાવીશ નહીં. ખેતર ખેડજો, વાડિયું ખેડજો, ગાયુંને ગવચરા ખેડીશ નહીં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાવીશ નહીં. મારેથી આંગણ તુલસીનો ક્યારો મૂરિયા સો તો ઉપાડીશ નહીં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાવીશ નહીં. સાધુ જમાડજો, સંત જમાડજો, ભાણેજ ભૂખા રાખીશ નહીં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાવીશ નહીં. માતા પિતાની સેવા કરજો, બેનીને દલડા દુભાવીશ નહીં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાવીશ નહીં. મારેથી આંગણ તુલસીનો ક્યારો મૂરિયા સો તો ઉપાડીશ નહીં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાવીશ નહીં. મેળિયું બંગલા બીજાના જોઈને ઝૂંપડા કોઈના બારીશ નહીં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાવીશ નહીં. મારેથી આંગણ તુલસીનો ક્યારો મૂરિયા સો તો ઉપાડીશ નહીં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાવીશ નહીં.